જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે ભરોસો એ વિશે એક સરસ મજાનો વાર્તા પ્રસંગ જોઈએ કે જો ઠાકોરજી પર પૂર્ણ રીતે ભરોસો રાખવામાં આવે તો તેનું શું પરિણામ આવે છે અને ઠાકોરજીનો રાખેલ ભરોસો આપણે કેવી અનન્યતા આપણામાં છે તે વિશેનો પ્રસંગ જોઈએ. કે પ્રયાગરાજના એક વૈષ્ણવ શેઠ દંપતી ખૂબ ધનવાન અને ખૂબ સંપત્તિ, પણ સંતાનમાં કોઈ જ નહીં. આસપાસના માણસો સમજાવે, કોઈ સગા સંબંધીના સંતાનને ગોદ લઈ લો. એક વખત વ્રજમાં વૃંદાવન ગયા ત્યાં એમને એક યુગલ સ્વરૂપ પર આસક્તિ લાગી અને એ પધરાવીને તે ઘરે લઈ આવ્યા અને એ સેવ્ય સ્વરૂપ શ્રી કુંજ બિહારીજીના સેવ્ય શ્રી સેવા કરતા થયા. હવે ગ્રામજનો આવે, દર્શન કરે, પ્રસાદ લેવડાવે. સમય જતાં દંપતીનો ભાવ ખૂબ જ વધતો ગયો અને ગામ લોકો કહે કે શેઠ, વધતી ઉંમર પ્રમાણે આ સંપત્તિ તેમજ તમારી સંભાળ રાખવાવાળું કોઈ જોઈએ. શેઠ કહે, તમારી સાર સંભાળ તમારા દીકરા રાખે એમ મારી સાર સંભાળ પણ આ મારો કુંજ બિહારી શ્રી રાખે જ છે. આ જમીન, જાયદાદ, આ ઘર બધું એમનું જ છે. જેમ તમારું બધું તમારા દીકરાનું છે એમ આ બધું જ મારા દીકરાનું છે. એમાં એક માણસ વ્યંગમાં બોલ્યો, ઠીક છે, બધું તો કુંજ બિહારીનું જ છે, પણ અમારા અંતિમ સમયમાં અમારા અંતિમ સંસ્કાર અમારા દીકરા કરશે. શેઠ કહે, તમારા અંતિમ સંસ્કાર તમારા દીકરા કરશે ને તો મારા અંતિમ સંસ્કાર પણ મારો દીકરો જ કરશે. આ સાંભળીને બધા હસવા લાગ્યા, પરંતુ આ શેઠને તો પૂરો વિશ્વાસ હતો કે શ્રી કુંજ બિહારજી ઠાકોરજી એનું કાર્ય પૂરું કરશે જ. તો આ મનગઢ વાત કરે છે એમ કહી હસવા લાગ્યા બધા. શેઠ કહે, આ મનગઢ વાત નથી, મને વિશ્વાસ જ છે કે સમય આવશે ત્યારે હું જોવા માટે તો નહીં રહેવાનો, પણ આપ બધા જોતા હશો કે મારો કુંજ દીકરો આવશે જ. અને સમય જતાં તો અવસ્થા થઈ, અંતિમ સમય આવી ગયો. શેઠની અનંત યાત્રા નીકળી. ચાલતા ચાલતા વૃદ્ધો વાત કરે કે શેઠને ખૂબ સમજાવ્યા પણ માન્યા નહીં. શ્રી કુંજ બિહારી આવશે, કોઈ પણ આવ્યું નહીં. આમ ગામજનો છે વિલાપ કરવા લાગ્યા અને ગ્રામજનોના છોકરાઓ પણ પાછળ ચાલતા હતા. કહે, હવે અમને કોણ દૂધ રસમલાઈ આપશે? કારણ કે બાળકોને ખૂબ જ સારી રીતે શેઠ રાખતા હતા. શેઠજી ગામના બાળકોને ખૂબ આનંદ કરાવતા હતા. અંતિમ વિસામે પહોંચ્યા ત્યારે શેઠનો તો કોઈ દીકરો નથી, આ છોકરામાંથી કોઈ અગ્નિ સંસ્કાર આપી દે. બધા પોતાના છોકરાને લઈને દૂર ખસી ગયા કે ના એના આપે. એવામાં એક અજાણ્યો બાળક આવ્યો. અગિયાર બાર વર્ષનો હતો. બીજા બાળકો સાથે ઊભો હતો. પૂછ્યું કે કોણ છે? બાજુના ગામનો છું. શેઠજી મને રોજ દૂધ, માખણ, મલાઈ આપતા હતા, એ ખાવા હું આવતો હતો. આજે આવ્યો તો શેઠજી જ નથી રહ્યા અને મને વિચાર આવે કે આની પાસે જ અગ્નિ સંસ્કાર કરાવી દઈએ.
વિધિસર બધું કાર્ય પૂર્ણ થઈ ગયા પછી બધા જલમાં સ્નાન કરવા ગયા. સ્નાન કરીને બહાર નીકળ્યા તો પેલો બાળક તો ન જ નીકળ્યો. ખૂબ બધા શોધતા રહ્યા પણ ક્યાંય દેખાય નહીં, કારણ કે ઠાકોરજી અલોપ થઈ ગયા. બે ચાર વૃદ્ધ લોકો ગયા કે અરે ભાગો, શ્રી પ્રભુ પાસે સીધા આવ્યા. શેઠના ભવન પર આવ્યા કે શ્રી પ્રભુ શ્રી કુંજ બિહારીજી મસ્તક સુધી નખ સુધી ભીના વસ્ત્ર ધારણ કરીને બિરાજતા હતા. જો વાલા વૈષ્ણવ, એવો ભરોસો શેઠને હતો તો શ્રી ઠાકોરજી એને અગ્નિ સ્નાન કરાવવા માટે આવ્યા. હવે આમ સર્વની આંખોમાંથી જલ વહેવા માંડ્યું કે પ્રભુ તો સાક્ષાત છે, બસ એક ભરોસો જોઈએ. શ્રી પ્રભુ સમા શ્રી પ્રભુ સમા એમ સબ બોલવા લાગ્યા. તો વૈષ્ણવો શ્રી પ્રભુ પરનો એક વિશ્વાસ શું ન કરી શકે એ આ શેઠે સાબિત કરી બતાવ્યું કે બસ એક અનન્ય ભરોસો જોઈએ. તો આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. બોલો શ્રી ગોવર્ધનનાથ કી જય. હવે એક પ્રસંગ આગળ જોઈએ કે શ્રી કૃષ્ણ એ જ સાક્ષાત શ્રીનાથજી છે, કે બંને એક જ સ્વરૂપ છે, કોઈ અલગ અલગ કૃષ્ણ અને શ્રીનાથજીને માને છે. એ પ્રસંગ વિશે આપણે પુષ્ટિ પ્રસંગ કરીશું વાલા વૈષ્ણવ. કે ગોલોકમાં વિરાજતા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સારસ્વત કલ્પમાં વ્રજ અને ગોકુળમાં પ્રગટ થયા હતા અને શ્રી કૃષ્ણ નામે પ્રસિદ્ધ થયા હતા. શ્રી કૃષ્ણને વ્રજમાં પ્રગટ થઈ હજારો વર્ષ થઈ ગયા. દરમિયાન ઘણા ભક્તાત્માઓને ફરી પૃથ્વી પર જન્મ લેવાનો થયો. ફરીથી તેમનો ઉદ્ધાર કરવાની જરૂર ઊભી થઈ ત્યારે ભગવાને પોતાના કૃપાશક્તિ સ્વરૂપથી શ્રી મહાપ્રભુજીએ શ્રી ઠાકોરજીને વિનંતી કરી કે દૈવી જીવનનો અંગીકાર કરવા માટે આપે પણ પૃથ્વી પર પ્રગટ થવું પડશે. શ્રી ઠાકોરજીએ આ વાત સ્વીકારી. તેથી શ્રી મહાપ્રભુજી અને શ્રીનાથજી સ્વરૂપે શ્રી કૃષ્ણ આજથી લગભગ સવા પાંચસો વર્ષે પૂર્વે ભારતમાં પ્રગટ થયા હતા. હવે ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી કળિયુગમાં આજથી લગભગ સવાસો વર્ષ પહેલાં વ્રજમંડળમાં આવેલા શ્રી ગિરિરાજ પર્વતમાંથી શ્રી શ્રીનાથજી રૂપે પ્રગટ થયા હતા. માટે શ્રીનાથજી એ જ સાક્ષાત શ્રી કૃષ્ણ છે અને શ્રી કૃષ્ણ એ જ વાલા વૈષ્ણવ શ્રીનાથજી છે. કે આપના પ્રગટ થવાના મુખ્ય ત્રણ કારણો હતા. પહેલું, ગોલોકમાંથી છૂટા પડેલા ભક્ત જીવનો અંગીકાર કરીને તેમનો ઉદ્ધાર કરવો. બીજું, સારસ્વત કલ્પમાં શ્રી કૃષ્ણ સ્વરૂપે કરેલી આનંદદાયક લીલાઓનો ફરીથી અનુભવ કરાવવો અને ત્રીજું, સારસ્વત કલ્પનો સેવા પ્રકાર ફરીથી શરૂ કરાવવો. આજે જો શ્રીનાથજીનું સ્વરૂપ નાથદ્વારમાં જે બિરાજે છે તે આ સ્વરૂપ કોઈ માનવે કે શિલ્પકારે વાલા વૈષ્ણવ ઘડેલું નથી, પરંતુ સ્વયં સિદ્ધ સ્વરૂપ છે. શ્રી ગિરિરાજની કંદરાઓમાંથી પધરાવેલું શ્રીનાથજીનું ખુદનું સ્વરૂપ છે, એટલે કોઈ ઘડેલ નથી કે સ્વયં પ્રકાશિત શ્રી ગોવર્ધનનાથજી છે. તો આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલુ કી જય, શ્રી શ્યામ સુંદર યમુને મહારાણી કી જય. એટલે વાલા વૈષ્ણવ શ્રી કૃષ્ણને સાક્ષાત શ્રીનાથજી માનવા જોઈએ. હવે આપણે એક આ ભગવતીનો પ્રસંગ જોઈએ કે આ પ્રસંગમાં છે કે કલ્પવૃક્ષની જરૂર ન પડે જો સાચો ભગવતીય કૃપા કરે ને તો. આ માટેનો એક વાલા વૈષ્ણવ આપણે ખૂબ સરસ પ્રસંગ છે, આખો બરાબર સાંભળજો, વચ્ચેથી સ્કીપ ન કરતા. કારણ કે સાવરકુંડલામાં એક સોનામાં છે, એનું માજીનું નામ સોનામા છે અને તેની ઉંમર એકસો આઠ વર્ષની છે અને પ્રભુની વર્ષોથી સેવા સકડી ભોગ અષ્ટપ્રહર બિરાજે છે, એટલે આવડી ઉંમરે પણ તે શ્રી ઠાકોરજીની પૂરી ભલી ભાતીથી સેવા કરે છે. તો એકવાર ભાવનગર આવ્યા તો મેળાપ થયો હતો. એમની સામે મેં એક સ્વરચિત ધોળપદ ગાયું. એ ખૂબ જ બીમાર હતા, સોફા પર સૂતા હતા. હું અને સરિતા બંને ગયા, એટલે બીમાર હતા છતાં પ્રભુનો આવેશ એમનામાં એવો આવી ગયો કે આ ધોળપદ સાંભળીને સોફા પર અચાનક બેઠા થઈ ગયા અને તાલીઓ પાડવા લાગ્યા. ખૂબ પ્રસન્ન થયા. સરિતાના માથા પર હાથ મૂક્યો, ઘડી ભર તો એનું દર્દ ક્યાંય જતું રહ્યું એની ખબર જ ન પડી. એટલે વાલા વૈષ્ણવને દેખી અને આ સોનામાં તો ખૂબ જ રાજી થઈ ગયા અને હજુ આજે એ જીવિત છે અને ક્યારેય રાત્રે વ્રજમાં પધારી સવારે પાછા આવી જાય છે. એટલે જો તેને પ્રભુનો આવેશ કેટલો એનામાં છે. તો અમરેલીમાં બિરાજતા વલ્લભકુળમાં પાસે ખાટલા પર બેસી વાતો કરે. એક વહુજીને સંતાન નહોતું તો એનામાં સોનામાં આગળ ખોળો પાથરીને માંગ્યું કે માં, આમાં એક વારસ દે. તો એકવાર બપોરના સમયે એક બસ ભરીને વૈષ્ણવ આવ્યા. રાજભોગ થઈ ચૂક્યા હતા. ઘરના બધાએ પ્રસાદ પણ લઈ લીધો હતો. એક દૂનો ભરી માત્ર ભૂજાનો એટલે કે ભજીયા વધ્યા હતા. હવે એનો એક નિયમ કે આજે પણ છે કે કોઈ વૈષ્ણવ ભૂખ્યો ન જાય, એને એવો સોનામાને નિયમ હતો. હવે શું કર્યું, બસ ભરીને વૈષ્ણવ આવ્યા તો સોનામાએ તો એના દીકરાને કહ્યું, જા બધા વૈષ્ણવને પ્રસાદ લેવા બેસાડા. અને એના દીકરાના હાથમાં પેલા ભજીયાના દૂનો પધરાવી કહ્યું, આમાંથી પીરસી દો. સૌ જોતા રહી ગયા કે આ એકમાત્ર દૂનો અને બસ ભરેલ વૈષ્ણવ છે. પરંતુ ઠાકોરજીએ એમાં માયા મૂકીને કહેવાય છે ભગવાનનો પ્રસાદ ક્યારેય ઘટતો નથી. વાલા વૈષ્ણવ મનોરથમાં હોય કે બીજા કંઈ આવા અલૌકિક પ્રસંગ હોય તો એ રીતે બધાએ પેટ ભરીને પ્રસાદ લીધો. આજે પણ એ ભરવાડ સોનામાના દર્શન કરવા વૈષ્ણવો અને વલ્લભકુળ આવે છે. એટલે હાલની તારીખે પણ તે જીવિત છે. આવું છે ભગવતીનું સ્વરૂપ. પ્રભુ પ્રગટ બિરાજે છે એવી એની ભાવના છે. અને ક્યારેક પ્રભુ કૃપા થાય તો દર્શન કરવા પણ વાલા વૈષ્ણવો જજો, કારણ કે ઘરના બધા સભ્યો સેવાને અનુકૂળ અને હાર્મોનિયમ પર કીર્તન સેવા એમના સંતાનો પણ કરે જ છે. તો ધન્ય આવા ભગવતીને, ધન્ય એમના પર બિરાજતા શ્રીનાથજીને કે ખુદ પરચા આપે છે અને કલ્પવૃક્ષ જે વૈષ્ણવને જોઈએ તે તેને આપે જ છે. આવા સાવરકુંડલામાં સોનામાને સત સત પ્રણામ. એકસો આઠ વર્ષના છે છતાં પણ પ્રભુની ભલી ભાંતિથી સેવા કરે છે. આથી વાલા વૈષ્ણવ, બીજું પ્રૂફ શું જોઈએ? તો અહીંયા મારા પ્રસંગ પૂરા થાય છે અને આ પ્રસંગ કહેવામાં મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો વાલા વૈષ્ણવો પુષ્ટિ દાસને ક્ષમા આપશો. જી સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.